ક્રિકેટમાં એક કહેવત છે કે કોઈ પણ રેકોર્ડ બને છે તૂટવા માટે, પરંતુ મહાન સચિન તેંડુલકરના નામે કેટલાક એવા રેકોર્ડ છે કે જેને ભાગ્યે જ કોઈ તોડી શકશે. ચોવીસ એપ્રિલ ઓગણીસો તોતેરના રોજ જન્મેલા સચિન તેંડુલકર આજે એકાવન વર્ષના થયા છે. સચિનને તેના ચાહકો ક્રિકેટના ભગવાન કહે છે. આ કહેવા પાછળ ઘણા કારણો છે. મહત્વનું છે કે સચિન તેંડુલકરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પોતાની કારકિર્દીની સો સદી પૂરી કરી. આ એક એવો રેકોર્ડ છે કે જેને ભાગ્યે જ કોઈ બેટ્સમેન તોડી શકે છે. સચિનના નામે છસો ને ચોસઠ આંતરરાષ્ટ્રીય મેચોમાં સો સદી છે, જ્યારે વિરાટ કોહલી બીજા સ્થાને વીસ સદી પાછળ છે. ચોવીસ વર્ષ સુધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ રમનાર સચિને ટેસ્ટમાં એકાવન અને વનડેમાં ઓગણપચાસ સદી ફટકારી છે. જો કોહલીએ આ રેકોર્ડ તોડવો હોય તો તેણે વધુ એકવીસ સદી ફટકારવી પડશે, કે જે અત્યારે શક્ય જણાતું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.